તું મામો હોય તો તારા ઘરનો, બાકી એક બેન સાડા ત્રણ, અમે કોઈના બાપથી બીતા નથી. આ માવદાન ગઢવી ચેલેન્જ મારે. બાકી હિન્દુસ્તાનની અંદર કોઈ પણને અડવું હોય તો અડી જજો, હું બિંદાસ ફરું છું. બનાવ્યો હતો, જેમાં મને અતિ દુઃખ થવાના કારણે મારાથી થોડુંક કંઈક વધારે પણ બોલાઈ ગયું છે. તો તમામ મામા એ કોઈ માથે ના લેતા, અને તમે તો આહિર સમાજના મારા મામા પહેલાં પણ હતા ને હજી પણ છો, પણ મને આ દુઃખ થયું હતું એના માટે શબ્દ મારાથી નીકળી.
તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે તમને ખબર જ છે કે આહિર સમાજ અને ચારણ સમાજ વચ્ચે એક વિવાદ ચાલી રહ્યો છે. એનો અત્યારે ખૂબ જ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો માવદાન ગઢવી અલગ કાંઈક બોલ્યા હતા, જ્યારે એમનો એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયો બારામાં મિત્રો અત્યારે આહિર સમાજ સામે માફી માંગી રહ્યા છે. તો વિડીયોની અંદર તમે એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને લાસ્ટમાં પણ આ વિડીયો માવદાનભાઈ ગઢવીનો બતાવું છું. અત્યારે મિત્રો એમ કહેવામાં આવે કે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ અત્યારે વિડીયો પણ અલગ અલગ રીતે વાયરલ થઈ રહ્યા છે ને અલગ અલગ રીતે વિવાદ પણ ચાલી રહ્યા છે. તો મિત્રો અત્યારે માવદાનભાઈ ગઢવી એટલે કે આહિર સમાજ સામે થોડુંક કડકથી બોલ્યા હતા, ત્યારે અત્યારે માફી માંગી રહ્યા છે. અને મિત્રો એનો એમનો ઈરાદો એટલો બધો નહોતો કે આહિર સમાજને બધાને કહેતા હોય એવું નહોતું, પણ પરંતુ એક ગીગા ભમરને આ એક જને જ કહેતા હતા મિત્રો. ત્યારે મિત્રો તમારું આ વિડીયો વિશે શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મિત્રો જો આ માવદાનભાઈ ગઢવીનો વિડીયો.
જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. હું માવદાન ગઢવી એક વાત જણાવવા માગું છું કે હમણાં બે ચાર દિવસથી જે ગીગાભાઈ ભમરનો એક વિડીયો જોઈને અમને બહુ અતિ દુઃખ થયું હતું. એ બારામાં મેં એક વિડીયો બનાવ્યો હતો, જેમાં મને અતિ દુઃખ થવાના કારણે મારાથી થોડુંક કંઈક વધારે પણ બોલાઈ ગયું છે. તો તમામ મામા એ કોઈ માથે ના લેતા, અને તમે તો આહિર સમાજના મારા મામા પહેલાં પણ હતા ને હજી પણ છો, પણ મને આ દુઃખ થયું હતું એના માટે શબ્દ મારાથી નીકળી ગયા છે. તો હું આહિર સમાજના ગીગાભાઈ સિવાયના ગીગાભાઈ સિવાય તમામ જે આહિર સમાજ છે એ મારા મામા હંમેશા રહેશે અને રહેવાના છે. એટલા માટે ભાણેજથી ભૂલ થઈ જાય તો મામા આઈ એમ સોરી, માફ કરજો. અને બીજું તો શું, ભાણેજ છું.